સુરતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ છે અને અલગ અલગ બાર દેશોમાંથી પતંગબાજોએ મહોત્સવમાં ભાગ લીધો. દેશના અન્ય રાજ્યોમાંથી પતંગબાજો જોડાયા. પતંગબાજો એ અલગ અલગ પ્રકારના પતંગો ચગાવીને લોકોને મનોરંજન પૂરું પાડ્યું છે. પતંગ મહોત્સવમાં સુરતી લાલાઓ ઉમટી પડ્યા હતા.
ખૂબ જ સરસ માહોલ છે. લોકો બહારના દેશથી પતંગ ચગાવવા આવ્યા છે અને આપણને આ પતંગ ચગાવવાનો જોવાનો મોકો મળી રહ્યો છે, એ ખૂબ સારી વાત છે.
અચ્છા, ઓકે. આ આ માહોલ જોવો છો તો કેવું દેખાય લાગશે?
ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ મજા આવે છે. રંગબેરંગી આકાશમાં મસ્ત પતંગ ચગી રહ્યા છે અલગ અલગ પ્રકારના. ખૂબ જ સારી વાત છે અને ખૂબ જ મજા આવે છે જોવાની.
સુરત સે હી આઈ હું.
ગુજરાતી છો? આપના
ડેઝી બુનકી.
આજે કાઇટ ફેસ્ટિવલ છે, કેવો આનંદ કરી રહ્યા છો આપ?
હા,
કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે. આજે પવન ખૂબ સારો છે, બધા કાઇટિસ ને મજા આવી જશે આજે.
તમે પણ આજે પતંગ ચગાવવાનો આનંદ લો છો?
હા, બહુ જ.
આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ છે, આંતરરાષ્ટ્રીય આયોજન કેવું છે, શું કહેવું?
હા હા, બહુ સરસ આયોજન છે. લંચ ને બધું બરાબર આપે છે એ લોકો.
અને તમે પણ આમાં ભાગ લીધો છે?
હા, ભાગ લીધો છે.
એકચ્યુઅલમાં આ વખતે પહેલી વખત મને અંદર જોડાવાનો મોકો મળ્યો છે. અધરવાઇઝ હું એઝ અ વ્યુઅર, જેમ અ, જાહેર જનતા આવે છે એવી રીતે હું આવતી હતી, પણ આ વખતે મને એનો ભાગ થવાનો અ, મોકો મળ્યો છે એઝ ઓફ ગુજરાત ટુરિઝમના એમ્પ્લોય તરીકે. તો મારું એક્સાઇટમેન્ટ લેવલ વેરી હાઈ છે અને મને ખૂબ આનંદ થાય છે કે દેશ વિદેશથી બધા લોકો અહીંયા આવે છે અને તહેવાર ગમે ત્યાં ગમે તેનો હોય, પણ મજા તો આવી રીતે જ આવી જોઈએ.
આજે જુદા જુદા કેવા કાઇટો જોવા મળ્યા છે, શું કહેશો?
અ, આ વખતે ઘણા બધા વેરાયટીઝ ઓફ કાઇટ્સ જોવા મળ્યા છે. અ, જાણે આપણે ભારત દેશને લાગતા વળગતા, ઇવન અમારે ગુજરાત ટુરિઝમને લાગતો પણ કાઇટ બનાવવામાં આવ્યો છે. પણ લોકોના આમાં ઉત્સાહ જોઈને આપણાને એવું લાગે કે ખરેખર તહેવારો આવા- આવી રીતે જ મનાવવા જોઈએ આપણે.
દેશ વિદેશના પતંગબાજો આવે છે તો એ લોકોનો પણ કેવો ઉત્સાહ કેવો દેખાય છે?
એ લોકોનો બી ઘણો સારો એવો ઉત્સાહ છે. અમે ગઈકાલ રાતથી એમની સાથે છીએ અને એ લોકોને પણ અહીંયા મજા આવે છે. એ લોકો આપણા ઇન્ડિયન કલ્ચરને ઘણું બધું અ, પ્રેમ કરે છે.
કેવું જોવા મળે છે?
અરે, અહીંયા હું આવી છું kite festival twenty twenty five અને એકદમ સરસ માહોલ છે. પતંગ ખૂબ જ બહુ બધા ચગી રહ્યા છે અને વિદેશી મહેમાનોની સાથે એકદમ મજા આવી રહી છે.
કેવા કેવા પતંગો જોયા આ વખતે, ખાસ કેવું લાગ્યું?
આ વખતે બહુ સરસ પતંગ છે અને બહુ બધી અવનવી અદ્ભુત બધી વેરાયટીઝ છે એ લોકોની પાસે.
કેવી કેવી આઈટમ જોવા મળી છે આ વખતે?
બહુ બધી પાંડા છે, બહુ બધા અલગ અલગ જાતના કાઇટ્સ છે.